ફાયરના જવાનોની પ્રશંસનીય કામગીરી. ગણતરીની મિનિટોમાં જ ઘટના સ્થળ પર આવી પહોંચતા ફાયર ફાઇટરના જવાનો અને સદનસીબે મોટી દુર્ઘટના બનતા અટકાવી. ગઈકાલે Statue of Unity Ektanagar C N G petrol પંપની સામે એક ઇકો કારમાં અચાનક આગ લાગી હતી અને તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરતા ઘટના સ્થળ પર ફાયરના બંબા આવી પહોંચ્યા હતા. ફાયરમેન અલ્પેશ તડવી, અનિલ તડવી, અમિત સાંગાળા, યશ પરમાર, પ્રવીણ ડામોર, રણજીત રોહિત, રાજ તીર્થ જે ફાયર ફાઇટરો છે એમને ઘણી મહેનત બાદ આગને કાબૂમાં લઈને ઇકોને પૂરી તરહ રાખ થતાં બચાવી લીધી હતી. જો ફાયર ફાઇટરો જલ્દી ના આવતા તો આ જગ્યા પર મોટી દુર્ઘટના ઘટી શકે એવી સંભાવના હતી, કેમ કે ત્યાં બાજુમાં સીએનજી પંપ અને બાજુમાં ઇન્ડિયન ઓઇલનો પંપ આવેલો હોવાથી મોટી દુર્ઘટના ઘટતા ફાયર ફાઇટરોના લીધે બચી. સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર તેમજ આસપાસ બનતી ઘટનાઓના વિગતવાર માહિતી માટે યુનિટી લાઈવ ન્યૂઝનો સંપર્ક કરો. અમારો મોબાઈલ નંબર છે પંચાણું ચુમ્મોતેર એકસઠ તેત્રીસ એક્યાસી.